EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ઝાલોદ તાલુકાના રળિયાતી ભૂરા ગામે રળિયાત ચોકડી પર ગૌચરના સર્વે નંબર 107માં દુકાનો બિનઅધિકૃત રીતે પાકા ટકચર ખેંચી બાંધતા દબાણદારોને ગ્રામ પંચાયત દ્વારા દબાણો દૂર કરવા નોટિસ ફટકારતા દુકાનદારોમાં ફફડાટ ફેલાઈ ગયો છે. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના રળિયાતી ભૂરા ગામે ગુલતોરા લીંબડી જતા રોડ પર રળિયાતી ભૂરા ગામની ચોકડી ઉપર પાકી દુકાનો બાંધી દેતા ગ્રામ પંચાયત દ્વારા દબાણો દૂર કરવા નોટિસો આપવામાં આવતા દુકાનદાર ઉશ્કેરાઈ જઈ સરપંચશ્રીની માતાને બે થપ્પડ મારી દીધી હોવાનું લોકમુખે ચર્ચાઓ જોવા મળી રહી છે. સરપંચશ્રીએ દાહોદ પોલીસ અધિક્ષક શ્રી સાહેબને અને ગૃહ વિભાગને તારીખ 8/8/2025ના રોજ લેખિતમાં અરજી આપી રજૂઆત કરવામાં આવી હોવાનું જાણવા મળે છે અને આ અંગે ચાકલિયા પોલીસ સ્ટેશનમાં પણ લેખિત રજૂઆત કરેલાનું જાણવા મળે છે. આ અંગે સરપંચશ્રીનું કહેવું છે કે ગૌચરના સર્વે નંબર 107માં 5 દુકાનો પાકી દુકાનો બાંધવા બાબતે ગ્રામ પંચાયત દ્વારા નોટિસો આપવામાં આપેલાનું જણાઈ આવે છે. નોટિસ આપતા સરપંચશ્રીની માતા નામે શાંતાબેન રમણભાઈ બારૈયાને દબાણદાર દ્વારા જાહેરમાં બે થપ્પડ મારી દીધી હોવાનું જાણવા મળે છે અને શાંતાબેન રમણભાઈના સ્વશ્રી પતિ દેશ સેવા આપતા બોર્ડર પર શહીદ થયેલ છે, તેમની વિધવાને અપમાનિત કરી અને ભાગી ગયો હોવાનું જાણવા મળે છે. દબાણદારોએ ખોટા સર્વે નંબર બતાવી અને લાઇટ કનેક્શન પણ વિદ્યુત બોર્ડને છેતરપિંડી કરી અને લાઇટ કનેક્શન મેળવી લીધાનું પણ લોકમુખે ચર્ચાઓ જોવા મળે છે. તો ખરેખર તટસ્થ તપાસ કરવામાં આવે તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય તેમ છે. તો હવે જોવું રહ્યું કે પોલીસ તંત્ર અને વહીવટી તંત્ર શું પગલાં લેશે તે જોવું રહ્યું. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ7 ન્યૂઝ ગુજરાતી, દાહોદ.